નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના અમરાહોમાં ત્યારે બુધવારે મોડી રાત્રે નેશનલ હાઈવે 9 પર એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. કાર ઝડપથી દોડતી રહી હતી અને રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ડીસીએમ સાથે અથડાઈ હતી. કારમાં સવાર ચાર લોકો ત્યારે યુનિવર્સિટીના ડોક્ટર હતા. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કાર સાથે અથડાયેલ ડીસીએમ માલથી ભરેલું હતું. આ ઘટના અમરાહો જિલ્લાના ત્યારે રાજબપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. અથરાસી નજીક એક ઝડપી ગતિ આવતી કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ડીસીએમ સાથે અથડાઈ હતી. ટક્કર એટલી ગંભીર હતી કે કાર સંપૂર્ણપણે નાશ પામી હતી અને ચારેય મુસાફરોના મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જ્યારે મૃતકની ઓળખ રાજપુર પોલીસ સ્ટેશન વિસ્તારના શ્રી વેંકટેશ્વર યુનિવર્સિટીના મેડિકલ વિદ્યાર્થીઓ તરીકે થઈ છે. રાત્રે 10 વાગ્યાની આસપાસ ફ્લાયઓવર પાસે આ અકસ્માત થયો હતો. પીડિતો મેરઠ ગાઝિયાબાદ પરત ફરી રહ્યા હતા. અકસ્માત બાદ ડીસીએમ ડ્રાઈવર ઘટના સ્થળે ભાગી ગયો હતો અને કહેવામાં આવ્યું છે કે ટ્રક અંધારામાં પાર્ક કરેલી હોવાથી આ અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.